નમસ્કાર, Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. Awaz janta kiનો હંમેશા પ્રયાસ રહ્યો છે કે જે જનતાને જોડાયેલા મુદ્દાઓ હોય એની ચર્ચા કરવામાં આવે. હંમેશની માટે શિક્ષા અને સ્વાસ્થ્ય માટે અમે જે સ્ટોરીઓ ચલાવતા હોઈએ એમનો આપનો પણ બહોળો પ્રતિસાદ રહ્યો છે. આજે એક અગત્યનો મુદ્દો એ છે કે જે ભુજની નજીક આવેલો છે ભારતનગર, એ ગામમાં એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ એક પણ શિક્ષક અહીંયા કને રિક્રુટ થયેલો નથી. બાજુની શાળા છે, એ શાળામાંથી બે શિક્ષકો આવે અને એકસો ચોપન વિદ્યાર્થીઓને ભણાવે. ગામના લોકો લગભગ સાતેક વર્ષથી લડી રહ્યા છે. આ ગામમાં એક પણ અ, સ્કૂલ બનેલી નથી. ગામના લોકો જે જૂનો કોમ્યુનિટી હોલ છે, હયાતનો કોમ્યુનિટી હોલ છે, એનામાં સ્કૂલ ચલાવી રહ્યા છે અને બે ઓરડામાં એકસો ને ચોપન જેટલા વિદ્યાર્થીઓ ભણે છે. પરંતુ વિચિત્રતા એ છે કે ગામમાં જ્યારે પણ સારો કે ખરાબ પ્રસંગ બને ત્યારે એ કોમ્યુનિટી હોલમાં પ્રસંગ બનતા હોય અને વિદ્યાર્થીઓને રજા આપી દેવામાં આવતી હોય. આપણે વાતો તો મોટી મોટી કરીએ છીએ, ભણશે ગુજરાતને, આગળ વધશે ભુ- ગુજરાતને, ફલાણું ગુજરાતને, ઢીકણું ગુજરાત, પરંતુ ગુજરાતની જે હકીકત છે, આ ગામમાં જ્યારે તમે લોકો આવશો ત્યારે તમને ખબર પડશે કે જે દેશનો ભવિષ્ય છે, એકસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ છે, એકસો ચોપન વિદ્યાર્થીઓએ સામૂહિક આ સ્કૂલમાંથી એલસી કઢાવી લીધો છે, લિવિંગ સર્ટિફિકેટ. કેમ કે જો જે ગામમાં કોઈ સુવિધા જ ન મળતી હોય અને માત્ર કાગળો ઉપર જો છોકરાઓના નામ સ્કૂલમાં બોલતા હોય તો એનો કોઈ જ મતલબ નથી. માત્ર કાગળો ભરવા માટે જ આ સ્કૂલ ચાલી રહી છે, પરંતુ હકીકતમાં આ ગામના જે વિદ્યાર્થીઓ છે એમનામાં શિક્ષાનું સિંચન ઝીરો થઈ રહ્યું છે એ કહેવામાં પણ મને બિલકુલ જ અ, અતિશયોક્તિ નથી લાગતી. આ બાબતે હંમેશા આવી બાબતે આપણી સાથે વાત કરવા માટે અંકિતાબેન હોય છે, તો અંકિતાબેન આપણી સાથે સાથે સ્વાગત છે. અને અ, સિકંદરભાઈ છે જે ગામના સ્થાનિક છે, એમને પણ આપણે જાણીએ કે શું અ, પ્રશ્ન છે. અ, સિકંદરભાઈ, સૌથી પહેલાં તો તમે આંકડાકીય માહિતી આપો કે અ, કેટલા વિદ્યાર્થીઓ છે, અ, અ, શિક્ષકોની સંખ્યા કેટલી છે અને શાળાના રૂમ કે ઓરડા કેટલા છે?
તમને હું શિક્ષ શિક્ષકોની સંખ્યા કહું તો માત્ર બે શિક્ષકો જે બાજુની શાળા છે તેમાંથી અહીંયા ભણાવવા માટે આવી રહ્યા છે. અને વિદ્યાર્થીઓની સંખ્યા કહું તો પ્રોપર સંખ્યા એકસો અને ચોપન વિદ્યાર્થીઓ શાળાના રજિસ્ટરમાં નોંધાયેલા છે. અને જ્યારે આપણા મુખ્યમંત્રી અહીંયાથી પ્રવેશોત્સવ કરાવવા માટે જતા હતા કુરન, આ રસ્તા ઉપરથી જે પાછળનો હાઈવે છે એ રસ્તા ઉપરથી જ જતા હતા. તે જ દિવસે અમે અહીંયા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હતો ત્યારે અમે શાળા પ્રવેશોત્સવનો બહિષ્કાર કર્યો છે. ત્યારે પચીસ વિદ્યાર્થીઓ તો એડમિશન જ નથી લીધા. હવે એકસો ચોપન અને પચીસની તમે ગણતરી કરી લો, પોણા બસોથી ઉપર વિદ્યાર્થીઓ થઈ ગયા.
જી સાહેબ, બરોબર.
આટલા વિદ્યાર્થીઓ હોવા છતાં માત્ર બે ઓરડા છે. હવે ઓરડા ગણીએ કે જે અમારો કમ્યુનિટી હોલ છે ને આ એક જર્જરિત જે બીજો સરકારી રૂમ છે કમ્યુનિટી હોલ, એમાં અમે ભણાવી રહ્યા છીએ. હવે વિચાર કરો કે એકસો ને ચોપન વિદ્યાર્થીઓ અને આ ઓરડામાં ભણાવવા કેટલા યોગ્ય છે. હવે જે કમ્યુનિટી હોલની વાત કરું તો અમારો સારો નરસો કોઈ પણ પ્રોગ્રામ હોય ગામનો તો એનામાં અમે તો કરવું જ પડે. હવે ત્યારે તો અમને છોકરાઓને શાળામાંથી રજા આપી દેવી પડે.
હવે આ પરિસ્થિતિમાં આપણે એમ વિચારતા હોઈએ કે આપણા દેશમાં નવા અબુલ કલામ પાકશે, તો એ આપણે આપણે પોતાને જ દગો આપી રહ્યા છીએ. એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દેશનો ભવિષ્ય જે બાળક છે, બાળક માટે કોઈ વ્યવસ્થા જ નથી કરવામાં આવતી અને આપણે દર વખતે મોટા મોટા તાયફાઓ કરીએ છીએ. શાળા પ્રવેશ ઉત્સવ થાય છે, આપણા સાંસદો અહીંયા કને મોટા મોટા તાયફાઓ કરે છે, એનો કોઈ જ મતલબ સરતો નથી. બહુ જ અગત્યતાની વાત એ છે કે આ જે વિસ્તાર છે, મત વિસ્તાર છે, તેના જે અત્યારે ધારાસભ્ય છે ત્રિકમ સાહેબ છાંગા, તેઓ શિક્ષક રહી ચૂક્યા છે અને શિક્ષકને આ પરિસ્થિતિની ખબર નથી, તો તમે વિચાર કરી લો કે દેશમાં વિદ્યાર્થીઓ માટે કોણ વિચારે છે એ આપણે ખબર પડી રહે છે. તો આપણે વિચાર કરવાનું થાય કે દેશની સ્થિતિમાં કેવું નિર્માણ થયું છે અને લોકો કઈ રીતે જીવી રહ્યા છે અને દેશનો ભવિષ્ય બાળકો કેમ અત્યારે શિક્ષણ પ્રાપ્ત કરી રહ્યા છે. અંકિતાબેન, આ તો મૂળ પ્રશ્ન થયો અને આ કચ્છનો પહેલો ગામે નથી અને છેલ્લો ગામે નથી, લગભગ દર સાતમા ગામે આઠમા ગામે આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સડતાલીસો જેટલા શિક્ષકો નથી. શું માની લેવાનું? શિક્ષાની ગોર ખોદી રહી છે આ સરકાર?
સો ટકાની વાત છે. જ્યારે ભાઈએ વાત કરી કે એકસો ને ઓગણએંસી વિદ્યાર્થી, આમ જોઈએ તો એકસો ચોપન જે અત્યારે ડ્રોપ આઉટ કરી રહ્યા છે અને પચીસ જેટલા વિદ્યાર્થીઓએ એડમિશન જ ન લીધું પ્રવેશોત્સવ વખતે, તો એકસો ને ઓગણએંસી જેટલા વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત રહેતા હોય અને જો આ સરકારને, અહીંયાના તંત્રને જરાય પણ શરમ ના આવતી હોય તો આપણે વિચાર તો એ જ આવે ને કે આ સરકાર ઈચ્છતી જ નથી કે કોઈ ભણે.
હયાત
આજે પ્રવેશોત્સવ ને ગુણોત્સવને આજે બધી વાતો કરે છે, એ બધી વાતો માત્ર ને માત્ર તાયફાઓ હોય છે. ખરેખર જો છેવાડાના છેલ્લા વ્યક્તિ, છેલ્લા બાળક સુધી આ શિક્ષાની જ્યોત આપણે જલાવી શકીએ ને તો ને તો જ આપણે આ દેશનો પણ વિકાસ કરી શકીએ. પરંતુ વિકાસને આ બધા જે ખાલી કહેવા પૂરતા શબ્દો છે ને, એ જેવી રીતે આપણે કહીએ ને કે ભણશે ગુજરાત, એ પણ એક મોટો જેને કે જુમલો જ છે. જો ભણશે ગુજરાત એ વાત સત્ય હોત તો અહીંયાનો એક પણ બાળક જો એલસી કઢાવે છે તો એને જો આ કારણથી એલસી કઢાવતો હોય તો અત્યાર સુધી સરકારના બધા પદાધિકારીઓ અહીંયા આવી અને ઊભા હોત કે તમે એલસી ન કઢાવો. અમે જો હું એમ કહું કે જ્યારે અહીંયા મુખ્યમંત્રી આવે છે, જ્યારે અહીંયા પ્રધાનમંત્રી આવતા હોય છે, રાજ્યપાલ આવતા હોય છે, અહીંયા કોઈ સરકારી મોટા પદાધિકારી આવતા હોય છે, ત્યારે રાતોરાત રસ્તા બની જતા હોય તો રાતોરાત શાળા કેમ ન બને? જો તમે ઈચ્છો તો તમે રાતોરાત શાળા પણ બનાવી શકો છો, પરંતુ વાત ઈચ્છાશક્તિની છે. આ સરકારની ઈચ્છાશક્તિ જ નથી કે છેવાડાના બાળકો સુધી શિક્ષણ પહોંચે. કેમ કે શિક્ષણ પહોંચશે તો રોજગારી પણ પહોંચાડવી પડશે અને રોજગારી પહોંચાડવામાં જ રસ નથી એમને. જો તમે શિક્ષિત હશો તો તમે સવાલ પૂછશો, એ ઈચ્છતા જ નથી કે શિક્ષા શિક્ષિત તમે બનો. આજે જ્યારે ભાઈએ આ શિક્ષાની જ્યોત માટે આટલી લડાઈ ચાલુ કરી તો ભાઈને પણ આવા સવાલો પૂછવામાં આવેલા છે કે તમે આંદોલનના રસ્તા પકડશો તો તમારું હવે તમે કામ એવી રીતે કરાવી લો. એટલે વાત જ એ થાય છે કે તમને શિક્ષામાં રસ નથી, તમે જાગૃત થાવ એમાં રસ નથી, એમને રસ છે માત્ર ને માત્ર તમારો ઉપયોગ કરવામાં.
અંકિતાબેન, આ જગ્યાએ સ્કૂલ બનાવવામાં છ ઓરડાની જરૂર પડે, અંદાજિત બે ચાર ઉપર નીચે હોઈ શકે. માત્ર દસથી પંદર લાખ રૂપિયાનો ખર્ચ છે, પરંતુ કાર્નિવલમાં કરોડો રૂપિયા ખર્ચ થાય છે. એ કાર્નિવલ શું કામનો જ્યાં દેશના વિદ્યાર્થીઓને શિક્ષા જ નથી મળતી?
એ કાર્નિવલની આપણે વાત કરીએ તો એ કાર્નિવલ તો તાઇફો જ છે, પણ વિચાર તો આપણે એ પ્રજાજનોને, એ વાલીઓને, એ બાળકોને અંદર આવતો તો હશે ને કે અમારા બાળકોને જ્યારે બે કિલોમીટર દૂર હાઈવેની શાળામાં કાં તો જવું પડે ને જો ત્યાં નથી પહોંચી શકતા તો અહીંયા તો શાળા છે જ નહીં, તો અમારી બાળકોનું કરવું શું? બાળકોને ભણાવવા કે ન ભણાવવા? બાળકો જ્યારે ડ્રોપ આઉટ કરી રહ્યા છે અને સામે પૂછવા માટે કોઈ આવતું જ નથી. અને જ્યારે રજૂઆતો કરવા જાય છે, ભાઈએ વાત કરી એ પ્રમાણે કે રજૂઆતો છે, સાત વર્ષથી રજૂઆતો કરે છે, હવે તો રજૂઆત કરી કરી જે બાળકે આજથી સાત વર્ષ પહેલાં ભણતર ચાલુ કરી હશે એનું તો ભણતર જ પતી ગયું, તો હવે જઈને એ ભણવા બેસે પાછો, તો આ સાત વર્ષ જે બાળકના બગાડ્યા છે એ એની ભરપાઈ આ સરકાર કરશે, એની ભરપાઈ આ તંત્ર કરશે, એની ભરપાઈ કોણ કરશે? સવાલ એ જ છે કે જો સાત વર્ષ બગડ્યા પણ હવે અમે નથી ઈચ્છતા કે એમના સાત મહિના પણ બગડે. અને જો સરકાર સાચી હોય, જો સરકાર ઈચ્છતી હોય કે ખરેખર છેવાડાના વિદ્યાર્થી સુધી શિક્ષા પહોંચે, તો હવે સરકારે આવનારા સાત દિવસની અંદર અહીંયા કરી દેખાડવું પડશે. અને જો તમે નથી કરી દેખાડી શકતા તો પ્રજા તો ખૂબ સમજી રહી છે.
દર્શક મિત્રો, તમે વિચાર કરો કે અંકિતાબેને જે વાત કરી, જે વિદ્યાર્થીએ બે હજાર ઓગણીસમાં પહેલા ધોરણમાં દાખલો લીધો હશે અહીંયા, ત્યારથી એ વિદ્યાર્થીને પ્રોપર ભણતર જ નથી મળ્યું. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ કે હર્ષ સંઘવી માથા પછાડી પછાડીને મરી જશે ને તો પણ એ વિદ્યાર્થીઓનું ભલું નથી કરી શકવાના. એટલે ભેંસ ભાગોળો અને છાસ છાગોળે જેવો તાલ છે. આખી દુનિયામાં આપણે બધે વ્યવસ્થાઓ કરી શકતા હોય, વિદેશમાં આપણો ડંકો વાગે છે, વિશ્વગુરુ બની ગયા છે, પરંતુ ભુજની દસ કિલોમીટર નજીક આવેલા એક વિદ્યાર્થીને શાળા નથી મળતી તો મને એમ લાગે છે કે વિશ્વના ડંકામાં ધૂળ પડી. સિકંદરભાઈ, તો હવે તમારી શું માંગણી છે? તમારા ગામમાં નવી શાળા બને ને શિક્ષકો આવે કે શું તમારા ગામ લોકોની માંગણી છે?
જી, અમારી માંગણી માત્ર તંત્ર સમક્ષ એટલી જ છે કે અમને તાત્કાલિક ટૂંક સમયમાં શાળાની મંજૂરી આપવામાં આવે અને અમારા બાળકોનું શિક્ષણ ન બગડે એના માટે પૂરતા પ્રયાસો તંત્ર દ્વારા થવા જોઈએ.
તો દર્શક મિત્રો, તમે વિચારી લ્યો કે આ દેશ એવો છે જ્યાં તાયફાઓ કરવા માટે કરોડો રૂપિયા હોય છે, વિશ્વ રેકોર્ડ બનાવવા પડે છે જ્યારે દીવાઓ સળગાવવામાં આવે છે, વિશ્વ રેકોર્ડ બને છે જ્યારે ક્રિકેટની ટુર્નામેન્ટ થાય છે, પરંતુ જેને આપણે મત આપ્યા છે આપણા બાળકોની શિક્ષા અને સ્વાસ્થ્ય સુધારવા માટે, તેઓ કશું જ કરતા નથી. પરિણામ સ્વરૂપે આપણા બાળકો જે છે એમને ભણતર નથી મળતું. અંકિતાબેને બહુ જ સાચી વાત કરી કે જો ભણી જશે તો એ નોકરીઓ માંગશે અને જો તમે નોકરીઓ નહીં આપો તો એ લોકો તમને પગના ઠેબે ઉડાડી દેશે. એટલે બાબા સાહેબ આંબેડકરે કીધેલું હતું કે શિક્ષા વો શેરની કા દૂધ હૈ, જો પીએગા વો દહાડેગા.
એવું જ વિચારીને આજે સત્તાધીશો છે એ આપણા બાળકોને શિક્ષાથી વંચિત રાખે છે, કેમ કે આપણે ભણી જઈશું, આપણામાં બુદ્ધિનું સિંચન થશે તો આપણે એ લોકોને પ્રશ્ન પૂછશું કે ક્યાં છે અમારી હોસ્પિટલ, ક્યાં છે અમારી સ્કૂલો. એવું ન થાય એટલે જે આ સત્તાધીશો છે એ આપણે હંમેશાની જેમ વંચિત રાખશે અને આપણે આ જ રીતે મજૂરીઓ કરી કરીને આપણા છોકરા મોટા કરવાના, આપણે પણ મજૂરી કરવાની, આપણા છોકરાઓ પણ મજૂરી કરશે અને જે સત્તામાં બેઠેલા ધનના શેઠો છે એમની ફેક્ટરીઓમાં કામ કરવા માટે મજૂરો જ પેદા થવાના છે. સિકંદરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ. અંકિતાબેન, ખૂબ ધન્યવાદ આપનો. મને એક બહુ જ સારો શેર યાદ આવે છે, કોઈ કિસી પે મર જાય ये કબ હોતા હૈ, અબ તો માર કા એ નામો નસબ હોતા હૈ, પૂછને જાઓ તો પાબંદી ઝમાને ભર કી ઓર કરને પે આ જાઓ તો સબ હોતા હૈ. જો કરવાનું ધારી લઈએ તો એક પણ કામ અશક્ય નથી. અંકિતાબેને કીધું કે રાતોરાત જ્યારે મુખ્યમંત્રી આવે છે ત્યારે રસ્તાઓ બની જાય છે, તો આ તો એક નાનકડી શાળા બનાવવાનો પ્રયાસ છે. માત્ર સાચા મનથી પ્રયાસ કરવામાં આવે તો ખૂબ જ મોટા મોટા કામો થઈ શકે અને ડુંગરમાંથી પણ દૂધની નદીઓ નીકળી શકે છે. પરંતુ સત્તામાં બેઠેલા લોકો છે એમને આ પ્રયાસો કરવા નથી. આપણા વિદ્યાર્થીઓ ભણી જશે તો એમને પ્રશ્ન પૂછશે, એ આમને પોસાતો નથી. તમને ધ્યાનમાં છે કે આ સત્તામાં બેસેલા લોકોને ડોસી મરે એનો વાંધો નથી, પરંતુ જો એક વખત જમઘર ભાડી ગયા તો આમના કાન આમળી અને બધા જ કામ કરાવશે અને એ જ આ સત્તાધીશોને પસંદ નથી. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર. નમસ્કાર.